ઇ સીગારેટ વેચાણ અંગેના મહીધરપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. દરમિયાન સુરત શહેર નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને ડામવા માટે સફળ રહી છે. વધુમાં પોલીસ કમિશનર સાહેબશ્રીના ધ્યાનમાં આવ્યું કે વિસ્તારમાં પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓને ઈ સિગારેટ, ભારતીય હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ અને ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેને આધારે આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતાઓ, દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા ઇન્ચાર્જ પોલીસ કમિશનર નાઓને સૂચનાઓ આપી હોય, સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ, એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન મુજબ કામગીરી કરવામાં આવી છે. તારીખ 28/8/2024ના રોજ વિજયકુમાર દેવરાજાણીને પોલીસે ઈ સિગારેટ સાથે એસઓજી દ્વારા ઝડપી પાડી તેની દુકાનમાંથી ઈ સિગારેટ કુલ 3,03,300નો મુદ્દામાલ કબજે કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હોય, જે ગુનામાં ઈ સિગારેટનો જથ્થો આપનાર આફતાબ ઉર્ફે આફતાબ અલ્તાફ, રહેવાસી લાલગેટ, સુરતવાળાને વોન્ટેડ જાહેર કર્યો હતો. સૂચના અન્વયે એસઓજીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાન નાઓને મળેલ બાતમીને આધારે મહિધરપુરા ટાવરની પાસેથી આરોપી આફતાબ ઉર્ફે અલ્તાફ મોઇન જરીવાલા, ઉંમર 19, ધંધો નોકરી, રહેવાસી રૂમ નંબર 3, પહેલા માળે, પુષ્પક અપાર્ટમેન્ટ, પારસી પટેલ સ્કૂલ પાસે, માછલીપીઠ, શાહપુર, લાલગેટ, સુરત શહેરનાઓને પકડી પાડવામાં આવેલ છે. મહિધરપુરા પોલીસ સ્ટેશન ગુના register 2024, The Prohibition of Electronic Cigarette Production, Manufacturing, Import, Export, Transport, Sale, Distribution, Storage and Advertisement Act 2019ની કલમ 4, 5, 7, 8 મુજબ.